નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપિક ભણવાનો છે jammu kashmirma atankvad વિશે નોંધ લખો. પરંતુ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા હો અને આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો એને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલમાં પ્રેસ કરજો, જેથી કરી અને જેવો વીડિયો ચેનલમાં અપલોડ થાય કે તમારા સુધી નોટિફિકેશન મળતું રહે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા અખંડ ભારતની અંદર એક જમ્મુ કાશ્મીર, જે હમણાં સુધી એના નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવતા હતા અને ભારતના અન્ય રાજ્યો કરતાં એમનું બંધારણ પણ અલગ પ્રકારનું હતું. પરંતુ સમય જતાં એમાં ફારફેર બંધારણની અંદર કરવામાં આવ્યો અને અખંડ ભારતનું બંધારણ જેમ આખા ભારતનું બંધારણ એક સરખું જ લાગુ કરવામાં આવ્યું, આમ જમ્મુ કાશ્મીરને કેન્દ્રશાસિત પ્રદેશ ઘોષિત કર્યો અને હવે એમાં કદાચ ક્યાંક ને ક્યાંક આતંકવાદ ઓછો થાય એવા આપણા પ્રયાસો પણ રહેશે. તો જોઈએ કે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદ કેવી રીતે વકરે છે. તો વિદ્યાર્થી મિત્રો, 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતને આઝાદી મળી. એ સાથે જ ભારત અને પાકિસ્તાન આમ બે દેશો સ્વતંત્ર થયા અને અસ્તિત્વમાં આવ્યા. એ સમયે પાકિસ્તાન કાશ્મીરમાં સૈનિકો મોકલીને કાશ્મીરના ત્રીજા ભાગ પર પોતાનો લશ્કરી કબજો જમાવી લીધો. રાજા હરિસિંહ ડોંગરા, જ્યારે ભારત દેશ આઝાદ થાય છે ત્યારે એ સમયમાં રાજા હરિસિંહ ડોંગરા ત્યાંના શાસક હતા અને હસ્તાક્ષર એ જે આપણે હસ્તાક્ષર નથી કરતા અને માત્ર બોલી દ્વારા કહી દે છે કે હું મારી પ્રજાને ભારત સાથે જોડી દઉં છું. પરંતુ હસ્તાક્ષર ન થયાના કારણે પાકિસ્તાન ભારતના આ પ્રદેશ ઉપર લશ્કરી ચડાઈ કરી દે છે અને ભારત દેશની સરકારે સંયુક્ત રાષ્ટ્રની અંદર ફરિયાદ કરે છે. પરંતુ સંયુક્ત રાષ્ટ્ર એવો જવાબ આપે છે કે તમે યુદ્ધને રોકી દો. પરંતુ એ સમયે યુદ્ધને રોકવા જતાં પાકિસ્તાનની જે સેના હતી એમણે કાશ્મીરના ત્રણ ભાગ ઉપર કબજો કરાવી લીધો હતો અને ત્યારથી લઈને અત્યાર સુધીમાં આપણને આ સવાલ સળગતો સવાલ છે. આગળ જોઈએ તો જમ્મુ કાશ્મીરની અંદર ભારતનું જ આ રાજ્ય અભિન્ન અંગ ગણાય છે, તે હકીકત નિર્વાદિત છે. આમ છતાં પાકિસ્તાન તેને મેળવવા માટે ભારત સાથે અત્યાર સુધીમાં એમ કહેવાય કે 1948માં, 1965, 1971 અને 1999માં કારગિલ યુદ્ધ, તો આમ ચાર વખત આ યુદ્ધ થયા અને ચારે ચાર વખત પાકિસ્તાનનો પરાજય થયો હતો.
જેમાં સૌથી વધારે નુકસાની આપણને કારગિલ યુદ્ધમાં જોવા મળી. ત્યારબાદ નાના મોટા જે છબરડાઓ હોય, એકાબીજી સ્ટ્રાઇક હોય, એ તો વાત જ નથી કરતા, પરંતુ મોટા યુદ્ધ જે છે એ આ 48માં, 65માં, 71માં, 99માં થઈ ગયા છે. છતાં પણ પાકિસ્તાન સુધરવાનું નામ નથી લેતું. ઈસવીસન 1988 પછી જમ્મુ કાશ્મીરમાં atankvad વધવા લાગ્યો. જમ્મુ કાશ્મીરના આતંકવાદને સીમા પારથી સતત સહાય મળે છે. એટલે કે 1988 પછી જે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદનું પ્રમાણ વધે છે એનું કારણ તો કે જમ્મુ કાશ્મીરમાં અને ભારતની બે બોર્ડર, એટલે કે મતલબમાં પાકિસ્તાન અને ભારતની બોર્ડરમાં આતંકવાદમાં જે સીમા પારથી આવેલા લોકો એને સહાય કરે છે. એટલું જ નહીં, આતંકવાદની છાવણીઓ તેમજ તાલીમ કેન્દ્રો પણ સીમા પાર પર આવેલા વિસ્તારોમાં છે તેવા અહેવાલો વારંવાર પ્રસિદ્ધ થાય છે. જે સીમાઓ હોય તો એ બોર્ડર ઉપર જ ત્યાં એમના તાલીમ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવેલા હોય કે કેવી રીતે ભારતની અંદર ઘૂસણખોરી કરવી, અને વારે વારે આવા અહેવાલો આપણને ન્યૂઝ દ્વારા પ્રાપ્ત થતા હોય છે. ત્યારબાદ જોવા જઈએ તો સીમા પારથી તાલીમ અને અતિ આધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરમાં હત્યા, અપહરણ, બોમ્બ વિસ્ફોટ વગેરે દ્વારા ક્રૂર આતંક ફેલાવીને લોકોને ભયભીત કરી દીધા છે. આથી જમ્મુ કાશ્મીરના અનેક પંડિત કુટુંબોને વતન છોડીને સ્થળાંતર કરવું પડે છે. હવે જ્યાંના જમ્મુ કાશ્મીરના જે સ્થાનિક લોકો હોય તો આવા આતંકવાદી હુમલાઓ થાય, અતિ શસ્ત્ર સાથે પોતે આધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા હોય છે અને હત્યા કરે, અપહરણ કરે, બોમ્બ વિસ્ફોટ કરે, શાળાઓની અંદર બાળકો સમયસર ભણી ન શકે, લોકોમાં ક્યાંક ને ક્યાંક ભયનો ડરનો માહોલ હોય, તો આવાને લીધે જે સ્થાનિક લોકો છે અને જે ખરેખર એ લોકોને ત્યાં રહેવું છે છતાં પણ રહી શકતા નથી અને અમુક સમય જતાં એને સ્થળાંતર થવાનો વારો આવતો હોય છે. આજે આવા હજારો કુટુંબો, શરણાર્થીઓ જે છે એ જમ્મુ કાશ્મીરની બહાર જીવી રહ્યા છે કે ક્યારે એનું મોત થઈ જાય એ પણ આપણે કહી શકતા નથી. હાલતા ચાલતા પાકિસ્તાન દ્વારા એ ઘૂસણખોરીનો પ્રયાસ થતો હોય, દારૂગોળા, અતિ આધુનિક શસ્ત્રો સાથે એ ગોળીઓનો વરસાદ કરતા હોય અને આ લોકોનો જીવના જોખમે એમ કહી શકાય કે ત્યાં રહેવું પડતું હોય છે. તો આવા આતંકવાદી પ્રવૃત્તિ ન થાય એ માટે ખાસ સરકાર દ્વારા પણ ઘણા ખરા પ્રયત્નો થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચર જોવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી નોટિફિકેશન મળતું રહે. અસ્તુ.